તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા 8. મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે મિત્રો. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે અને નાયા પછી ગરમી જોઈ લો કેવી નાગે. ડીગુએ મારા હંગાત નાહી ગયું મિત્રો. આમાં એ ભાઈ, તને તાપ, હારે તને તાપ લાગે? હવ છેલ્લે વગાડ્યું? મી વગાડ્યું? સારું, મતી ગયું, મતી ગયું છોકરા. બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. હું નાયો, માથામાં તેલ નાખ્યું, તેલ નાખ્યું. આમાં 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 ગામમાં જવાનું. ગોઈલ્યા બાઈનું છા લઈને જવાનું. તમે ચા પીધો? પીધો? પી લે ગોદો, પી લ્યો. તો મિત્રો, આપણો ચા નાસ્તો મસ્ત રેડી છે, તો ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી ગઈ છે અને આપણો વઘારેલો રોટલો, નાસ્તો આવી ગયો છે. ડીગુએ ચા પીવો છે અને નાસ્તો કરે છે. એ ભાઈ, ચા નાસ્તો કરી લ્યો કે ભાઈ? બસ બાલી પાણી લઈ લો. તો મિત્રો, ચા નાસ્તો કરી લો. તો મિત્રો, ડીગીન બે જણા આવી જાય છે ચા નાસ્તો લઈ. મારા ભાઈનો, મારા બનનો પૂરા બોધે, ત્રણ ચાર પાડીઓ બોધે.
એ પપ્પા.
હમ.
કેમ કેરીને આવ્યો?
હા.
કેમ કેરીને?
તો મિત્રો, અને અત્યારે વાગ્યા છે 10 અને આવી ગયા છીએ જાર કઢાવવા માટે. રાતે હારું ઢગલો ભેગું કરીને મેં લીધું. ઠેસર આવી ગયું. હા ભાઈને પૂરા બધતો હતો, પણ હવે ઠેસર આવ્યું એટલે બધો જાર કાઢવા માટે આવી ગયા છીએ. મોરી 6.5 કોતળા કઢાઈને મૂકેલા છે, પેલા ખેતરમાં નાખેલી હતી એટલા માટે. અને આ પાછળથી લણીને પાછળથી વાઢ્યું છે એરિયા છે. તો મિત્રો, ઠેસર ચાલુ થાય એટલે કેટલા કોથળા થાય છે અને કેટલી જાર થાય છે એ તમને કહીએ. તો મિત્રો, ડીગુ પિંકુ ખાય છે અને આપણું બાઈક હોય પડ્યો, પાણી હોય પડ્યો. અને મિત્રો, ઠેસર ચાલુ કરી દીધું છે. હવે આપણે હાલવા જઈએ છીએ, પણ હું થોડી ક્લિપ બનાવી હતી એટલા માટે મિત્રો આવ્યો છું એક. બાકી જારનો જારીયો આપણે ટોકર ભરી ભરીને હાલવાનો જ છે.
તો મિત્રો, ફટોફટ ઝાર કઢાઈ દઈએ અને કેટલી થાય છે એ તમને પછી કહીએ. તો મિત્રો, ઝાર કઢાઈ દીધી છે, જોઈ લે. નાયા પછી કેટલી ગરમી લાગે. સવારે નાયા હતા એટલે ડબલ ગરમી લાગે આખા નેતરીએ. આજે કાલે ત્રણ વખત નાયા હતા, આજે બીજી વખત ફરી નાહવું પડશે. અને મિત્રો, આપણો ઢગલો ઝારનો પૂરો કરી દીધો.
10 મિનિટ જે થઈ છે.
એ તો માસ્તરને ખબર કે પોચ કોથરા થયા અને ઊનની ઝારમાં કોઈ ભલીવાર નહીં, કાળી પડી જાય. ઓનો ભાવ 350, 400, 500 રૂપિયા બહુ બહુ. ઓમ ધોળી વ્હાઈટ જાર હોય ને, આવી આવી વ્હાઈટ જાર હોય ને તો એનો ભાવ પડે 800 900 રૂપિયા. પણ આવી કાળી થઈ ગયેલી જાર હોય ને એનો ભાવ પડે છે 300, 400 અને 500 રૂપિયા. તો આપણો મિત્રો, આરે પોચ કોથળા થયા અને પેલા આગળ કઢાયા હતા 150 કોથળા થયા. એટલે 5 ને 6 11 ને 11.5 જેવા કોથળા જાર થઈ. બાકી 1100 પૂળા ઘેર લઈ ગયા અને હવે અમે જે પૂળા થાય એ ખરા. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 12 અને ફરી એકવાર મસ્ત જાર બાર કઢાઈ અને સરસ નાહી ધોઈને રેડી થઈ જશે શૂટિંગમાં જવા માટે મિત્રો. બાકી તો મસ્ત જમવાનું ઘરમાં રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. બાકી તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યા છે દાળ ભાત. ની ભાત ઓછા લીધા છે, કારણ કે પછી બહુ વધારે ખાઈએ ને તો ઉનાળામાં પાણી બહુ વધારે પીવું પડે એટલા માટે. અને રોટલી છે મિત્રો, અને મસ્ત મસ્ત છાશ. તો થોડું ઘણું મસ્ત જમી લઈએ મિત્રો, અને જમીન પછી સીધા જ મળીએ આપણે શૂટિંગમાં. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1:30 અને આવી જઈએ છીએ શૂટિંગમાં મિત્રો. વહેલા છીએ તો ગરમીનું રવાતું નહીં, ગરમી તો મિત્રો ખતરનાક લાગે જ છે. બાકી તો આપણે મોચો લઈને આવી ગયા હતા એટલે સિંગુમ બે જણા બધા આપણે સભ્યો આવી ગયા છે સિંગના. તો હવે શૂટિંગ ચાલુ થાય છે મિત્રો, હવે નીકળીએ છીએ શૂટિંગમાં, તો બન્યા રહેજો. એકાદ બે કટ તમને બતાવવાની કોશિશ કરીશું.
હા હા, કાઢી નાખો, બોલો. ફેટ આઈ જા, રોશન વાળી દીધું. રહી જા, રહી જા, નકર પેલા બેવાના ઉપર ટ્રેક્ટર ચડાઈ દોત ને તો પૂરા કઈ નાખોત. અને ઈવન તો હું જોત, એ મૂર્તન વાળાનું તો હું જોત. ટ્રેક્ટર મારું હતું, કેસ કુના ઉપર થોત? સીધી પોલીસ આવીને પકડોત કે બાબુ શંકર હેડો જેલમાં.
અને પેલી વસ્તુ માં કહો ને તારું મને શાંતિ જ થાય છે. ઘણા ઘણી ઉતાવળ કરી, ઘણી ઉતાવળ કરી, પણ ગોમારા હંગાતી હતા ને એટલે પછી મેં તો કીધું ને, કીધું શાંતિથી તમે તાર કામકાજ કરો, હું ઘેર નીકળું છું.
કશો ફેર પડાયો નહીં, ઘેર આયા છો પણ.
પણ તારા મોઢું છે ને પેલી.
કરી જેવું થઈ ગયું છે, ઉતરી ગયેલી.
ભલભલાનું થઈ જાય તો ઘેર રહીને ખબર પડે.
અમે તારા મામો કોઈ વિદેશ નતા જતા રહ્યા અને આટલું બધું શું ખાય છે ને અમુ હવાનું રાજ હવાનું.
એ વિદેશ જવા તો સારું હતું, પણ આ વિજાપુર જ્યાં એ જ ખોટું કર્યું છે મોટું.
એટલે ભણા આપડે શું ખાવે ને એટલે કોઈ ઘેર બેહી ના રવાય, કોકનું બીજાનું કોમ હોય ને તો કોમ જવું તો પડે હંગાતી. ગામનો સરપંચ શું લેવું?
કશો વાંધો નહીં, આમ સરપંચગીરી કરે તો સરપંચ હોય તો ગમની તાણ.
અલે ભણા સરપંચગીરી તો હજી કરવાની છે ને, હજી તો ખરા ને તારા મામા બહુ આગળ નીકળજી. હાલ સરપંચમાં છે, પછી
ડેલિગેટ, ધારાસભ્ય અને પછી તો મુખ્યમંત્રી.
ડેલિકેટમાં
ભણા હાલ તારા મામો ખરા ને હજી તો સરપંચમાં છે, હજી તું જોયે જા, પછી ડેલિકેટમાં આવશે, પછી ધારાસભ્યમાં આવશે, પછી મુખ્યમંત્રીમાં આવશે, પછી સીધા દિલ્હીની ગાદી ઉપર.
સાચી.
જેમ.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4:30 અને હવે મસ્ત શૂટિંગ પૂરું કરી અને ઘરે આવી જઈએ મિત્રો. બાકી તો ઘરે ચા મસ્ત રેડી થઈ ગઈ છે, તો ચા પી લઈએ. કોણ હાલ્યા ભાઈ? અલ્યા ભાઈ, કોણ? હ અલ્યા અલ્યા અલ્યા, આજે ચાકુ ને ગીગુ બે બના બતાજે, એવું બનાવ્યું અલ્યા, બતાજે બતાજે. અલ્યા તારી ડેટુ ડેટુ. તો મિત્રો, મસ્ત ચા લઈ લીધી છે, નાસ્તો, તો ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. હશે રે હશે, બતાજી બતાજી બતાજી. ઓહો, કમ્પ્લીટ બનાવ્યું લે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6:30 અને ચા પીને પછી કલાક દોઢ કલાક જેવો આરામ કર્યો આપણે 5, 5:30, 6 વાગ્યા સુધી.
મળીએ.
બાકી તો મિત્રો, હવે દૂધ ભરાવાનો ટાઈમ થઈ ગયો છે, ભેંસો દોવાઈ જશે, દૂધની બહેણી ભરાવી દીધી આપણે.
સારું, મળીએ મળીએ
શું હસો લે,
મળીએ મળીએ.
શું હશે લ્યા ભાઈ? દૂધ ભરાવા આવવાનું? દૂધ ભરાવા આવવાનું?
ચકુ મેનું તો
ચકુ નહીં આવવાનું છે.
ને ચકુ આવવાનું તો
ચકુનું કા લઈ જવાની
ગલ્લા.
ગલ્લા.
અને તારે એવું લાવવાનું
ચકુ મેનું જા.
સાચું કી. તો મિત્રો, સુરજ દાદા મસ્ત હાથમી જશે, પણ વાદળો છે, વાદળાના કારણે દેખાતા નહીં.
બેજા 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 બેજા. એમ નહીં પાછળ પાછળ બેજા બેજા.
તો હવે ટાઈમ થઈ ગયો છે દૂધનો, ડેરીનો. તો મિત્રો, દૂધ ભરાઈ પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને આપણે બધા જાનના કોથળા કઢાયેલા હતા, એ બધા વિસનગર માર્કેટ યાર્ડમાં ભરાઈ દીધા છે. બાકી તો જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. તો મિત્રો, જમવા બેસી જાય છીએ અને જમવામાં આજે આપણે બનાવ્યું છે કાળીંગડું, રસાવાળું કાળીંગડાનું શાક છે, મસ્ત ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે. મિત્રો, આમાં છાશ છે, આમાં દૂધ છે અને આમાં છે કેરીનો રસ.
ફટાફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ મિત્રો. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી ગયા છે બોર ઉપર એડિટિંગ કરવા માટે. મિત્રો, આપણું એડિટિંગનું કામકાજ હવે ધીરે ધીરે પૂરું કરી દઈએ. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો, મારા બ્લોગ પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.